બનાસકાંઠાના પાડલીયા ગામે હુમલાની ઘટના બાદ આજે આદિવાસી નેતા અને ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પડલીયા ગામે પહોંચ્યા હતા. આદિવાસીના આગેવાનો તેમજ આદિવાસી સમાજના હજારો લોકો સાથે ચૈતર વસાવા ઘટના સ્થળે પહોંચ્યા, જ્યાં સ્થળ નિરીક્ષણ કરી બેઠક યોજી અને સરકાર પર આકરા પ્રહારો સાથે ન્યાયની માંગ કરી. જો ન્યાય નહીં મળે તો માત્ર અંબાજીથી ઉમરગામના આદિવાસીઓ જ નહીં, પરંતુ રાજસ્થાન અને એમપીના આદિવાસીઓ પણ ન્યાયની માંગ સાથે અહીંયા પહોંચશે અને જિલ્લા કલેક્ટર, એસપી કચેરીનો ઘેરાવથી લઈને ગાંધીનગર સુધી પહોંચવાની ચીમકી ઉચ્ચારી છે. બનાસકાંઠા જિલ્લામાં આવેલા વિશ્વવિખ્યાત મા અંબાના ધામ અંબાજી, કે જે ધામમાં માત્ર બનાસકાંઠા કે ગુજરાતના જ નહીં પરંતુ સમગ્ર દેશભરમાંથી લોકો પહોંચે છે અને માના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા પ્રાપ્ત કરે છે, તેવી અંબાજીની ધરતી નજીક આવેલું પાડલિયા ગામ છેલ્લા કેટલાક દિવસોથી વિવાદે ચડ્યું છે. 13 ડિસેમ્બરની હુમલાની ઘટના, જે ઘટના હજુ પણ શાંત પડવાનું નામ નથી લઈ રહી, પરંતુ દિવસે ને દિવસે આ ઘટના ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહી છે. હુમલાની ઘટનામાં 47 ફોરેસ્ટ, પોલીસ અને રેવન્યુ વિભાગના કર્મચારીઓ ઘાયલ થયા બાદ પોલીસ દ્વારા 500 લોકોના ટોળા અને કેટલાક લોકોના નામજોગ રાઇટિંગ તેમજ 307ની કલમ હેઠળ ફરિયાદ નોંધાવવામાં આવી. જોકે પોલીસ આ મામલે કોઈની અટકાયત કરે તે પહેલાં જ આદિવાસી સમાજમાં પણ ઉકળતા ચરુ જેવો માહોલ જોવા મળ્યો. ગઈકાલે વિસ્તારના ધારાસભ્ય અને આદિવાસી આગેવાન ક્રાંતિ ખરાડી અને ભાજપના નેતા અને ક્રાંતિ ખરાડી સામે હરીફ ઉમેદવાર લાધુ પારગી સહિતના લોકોએ પાડલિયા ગામની મુલાકાત લીધી અને સરકાર સામે બાયો ચડાવી. તો આજે આદિવાસી નેતા અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અંબાજી પહોંચી ગયા અને પાડલિયા ગામે પહોંચ્યા, ઘટના સ્થળની મુલાકાત લીધી અને ઘટના સ્થળે જ હજારો આદિવાસી સમાજના લોકોની ઉપસ્થિતિમાં એક બેઠક યોજાઈ અને આ બેઠકમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકાર પર ગંભીર આક્ષેપ કર્યા, પ્રશાસન પર ગંભીર આક્ષેપ કર્યા અને સરકાર અને પ્રશાસન સામે ચીમકી પણ ઉચ્ચારી દીધી. ધારાસભ્ય ચૈતર વસાવાનું કહેવું છે કે કાં તો ફરિયાદ રદ કરો અથવા તો સામસામે આદિવાસી સમાજની પણ ફરિયાદ લો. જો આદિવાસી સમાજને ન્યાય નહીં મળે તો માત્ર અંબાજીથી ઉમરગામ સુધીનો જ નહીં, પરંતુ રાજસ્થાન અને એમપીથી પણ મોટી સંખ્યામાં આદિવાસી સમાજ એકત્ર થશે અને બનાસકાંઠા જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ વડાની કચેરીનો ઘેરાવ કરશે અને તે બાદ પણ ન્યાય નહીં મળે તો ગાંધીનગરનો રસ્તો પકડશે. તો ચૈતર વસાવાની સાથે પહોંચેલા વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા પણ આ ઘટના બાદ સરકાર પર ભડક્યા છે. યુવરાજસિંહનું કહેવું છે કે આદિવાસી સમાજ એ ખૂબ જ સંવેદનશીલ સમાજ છે. અત્યાર સુધી જે ચિત્ર બતાવવામાં આવ્યું અને પડદા પાછળનું ચિત્ર એ ખૂબ અલગ ચિત્ર છે. અહીં ફોરેસ્ટ અને પોલીસ દ્વારા ખૂબ જ દમન ગુજારવામાં આવ્યું છે. આદિવાસી સમાજની ફરિયાદ લેવામાં આવે, નહીતર આદિવાસી સમાજને જેમ છંછેડવામાં આવ્યો છે તેમ આદિવાસી સમાજ આનો પ્રત્યાઘાત આપશે.
આપ પણ ચૈતરભાઈ સાથે પાડલીયા ગામની મુલાકાત લીધી છે, શું જોયું અહીંયા, શું માંગ છે અને કેવો આક્રોશ લોકોમાં?
પ્રશ્ન. ખાસ કરીને 13 ડિસેમ્બરના રોજ જે ઘટના ઘટી હતી પાડલીયા કામ કરે અંબાજી પાસે, ત્યાં આજે અમે સ્થળ તપાસ માટે અને જે સ્થાનિકોનો જે પ્રશ્નો હતો એ સાંભળવા માટે ઉપસ્થિત થયા હતા. જે કૂવાની વાત કરવામાં આવતી એ કૂવાનું પણ અમે કહી શકાય કે સ્થળ તપાસ કરી છે. ત્યાંના જે સ્થાનિકો છે સ્થાનિકો સાથે પણ ચર્ચા કરી છે અને મૂળ વાત જે અમારા સામે આવી છે એ બહુ સ્પષ્ટ કરે છે કે તાલી એક હાથે નથી વાગી, તાલી બે હાથે વાગી છે. અને જે દેખાડવામાં દ્રશ્ય આવી રહ્યું છે એ એક જ દ્રશ્ય દેખાડવામાં આવ્યું છે, પડદા પાછળનું દ્રશ્ય કંઈક અલગ જ છે. જોવા જઈએ તો આદિવાસી સમાજ એ ખૂબ સંવેદનશીલ સમાજ છે, ખૂબ લાગણીશીલ સમાજ છે. એને ઉશ્કેરવામાં આવ્યો છે, એને ક્યાંક ને ક્યાંક ભડકાવવામાં આવ્યો છે, ભટકાવવામાં આવ્યો છે અને એના જોવા જઈએ તો એના જે અધિકારો છે, એના હક જે છે એની ઉપર ક્યાંક ને ક્યાંક તડાપ મારવામાં આવી. એટલા માટે આદિવાસી સમાજે પ્રતિઘાતના રૂપે જે કહી શકાય કે આજે જે ઘટના પાડલીયા ખાતે બની એનું ક્યાંક ને ક્યાંક રૂપ જે છે, જે પોલીસ તંત્ર અને બીજા લોકો જે દેખાડી રહ્યા છે એમાં વાસ્તવિકતા એ કંઈક અલગ છે. એમાં કહેવાય ને કે હાથીના દાંત દેખાડવાના અલગ અને ચાવવાના અલગ, એ રીતે આ દ્રશ્ય આખું અમે જોઈ રહ્યા છીએ. કારણ કે તાલી એક હાથે નથી વાગી, તાલી બે હાથે વાગી છે. પરંતુ ફરિયાદ જે છે એ એક પક્ષી લેવાની છે, બીજી પક્ષે ફરિયાદ લેવામાં નથી આવી. અમે આ માધ્યમથી સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તમે જે રીતે પોલીસ તંત્રની ફરિયાદ લીધી છે તો એ રીતે આદિવાસી સમાજ અને પાડલીયા ગામની જે ઘટના છે એની પણ ફરિયાદ લેવામાં આવે, કારણ કે એ લોકો પણ પીડિત છે, એની પણ સાર સંભાળ લેવામાં આવે. હજી સુધી જે મંત્રીઓ, તંત્રીઓ, સંત્રીઓ જે મુલાકાત રહ્યા છે એ પોલીસ અધિકારીઓ અને વન જે વન કહી શકાય કે વનરક્ષકના જે મિત્રો છે એની જ પૂછપરછ કરી રહ્યા છે. કેમ ભાઈ આદિવાસી સમાજની પૂછપરછ કરવામાં નથી થતી? કેમ ભાઈ આદિવાસી સમાજની કહી શકાય કે ખેર લેવામાં નથી આવતી? એટલે ક્યાંક ને ક્યાંક આજે દોગલી નીતિ છે એ દોગલી નીતિ અહીંયા થતી થઈ છે. અને આજે જે પાડલીયા ગામની જે કહી શકાય બેન સાથે જે ઘટના બની હતી બેનની પણ મુલાકાત કરવામાં આવી છે, જેમાં વાસ્તવિકતા એ ખૂબ અલગ છે. જી,
આગામી શું રણનીતિ હવે?
આગામી રણનીતિમાં અમારી છે કે ભાઈ જે અહીંના પાડલીયા ગામના જે લોકો છે એ લોકો દ્વારા જે એફઆઈઆર દાખલ કરવામાં આવે એની એફઆઈઆર લેવામાં આવે. જો એની એફઆઈઆર લેવામાં નહીં આવે તો આગળના દિવસોની અંદર અમે પાલનપુરની જે એસપી કચેરી છે એસપી કચેરીનો ઘેરાવ પણ કરીશું. જો એસપી સુધી અમારી વાત કદાચ માનવામાં નહીં આવે તો ગાંધીનગરની વિધાનસભાનો ઘેરાવ સુધી અમારી સંપૂર્ણ તૈયારી છે. વાત બીજી અમારી માંગણી એ પણ છે કે આ જે એફઆઈઆર થઈ છે અત્યારે જે વર્તમાનમાં, એ એફઆઈઆર ક્યાંક ને ક્યાંક ફેબ્રિકેટેડ એફઆઈઆર છે, ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજને ટાર્ગેટ કરી અને આ એફઆઈઆર નોંધવામાં આવી છે. અમારી સ્પષ્ટ માંગણી છે આ એફઆઈઆર રદ કરવામાં આવે. જો રદ કરવામાં નહીં આવે તો પણ જે રીતે આદિવાસી સમાજને કહી શકાય કે જે રીતે છંછેડવામાં આવ્યો છે તો આદિવાસી સમાજ પણ એ આગળના દિવસોમાં આનો ક્યાંક ને ક્યાંક પ્રત્યાઘાત આપશે.
ઓકે, શું કહેશો, આજે ઘટના સ્થળની મુલાકાત લીધી, પાડલીયા ગામે પહોંચ્યા છો, મોટી સંખ્યામાં લોકો પણ પહોંચ્યા છે, આપે પણ સરકારને ચીમકી આપી છે.
જે પ્રકારે 13 તારીખના રોજ પાડલીયા ગામમાં વન અધિકારીઓ, પોલીસ અધિકારીઓ અને અમારા લોકો વચ્ચે જે ઘટના ઘટી હતી એની સત્યતા ચકાસવા માટે અહીંયા આવ્યા છે. જે બેનનું ઘર તોડી પાડવામાં આવ્યું છે એ બેન પણ મારી સાથે છે, એમના ત્રણે ત્રણ બાળકો અમારી સાથે છે. ગામના મુખી, ગામના પોલીસ પટેલ, ગામના સરપંચ અને આજુબાજુના તમામ લોકો અહીંયા હાજર છે. ત્યારે સવારે 10 વાગે જેવી આખો આખો કાફલો અહીંયા આવે છે. પહેલાં તો એ લોકો જ્યાંથી પાણી પી છે કૂવાને પૂરી દેવામાં આવે છે. એમના ખેતરો છે જ્યાં પાક હતો એને ખોદીને ત્યાં જેસીબી દ્વારા ખાડા ખોદવામાં અને પ્લાન્ટેશન કરવામાં આવે છે. ત્યારે ગામના લોકોએ બેસીને શાંતિપૂર્વક એવી રજૂઆત કરી છે કે તમે અમારા ગામમાં આવ્યા છો, આ વિસ્તાર અનુસૂચિ 5માં લાગે છે, પેસા એક્ટ અહીંયા લાગુ છે, તો ગામ સભાની મંજૂરી કેમ લીધી નથી? તમે અગાઉ આ પ્રકારની કામગીરી માટે અમને નોટિસો કેમ આપી નથી? ત્યારે કેટલાક પોલીસ અધિકારીઓ ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી એવા 8થી 10 લોકોને પકડીને જીપોમાં બળજબરીપૂર્વક લઈ જાય છે. એમને છોડાવવા માટે ગામના લોકો પ્રયાસ કરે છે, ત્યારે ગામના લોકો પર તરત લાઠીચાર્જ કરી દેવામાં આવે છે અને ગામના લોકોને દોડાવી દોડાવીને મારવામાં આવે છે, જેમાં 32થી 35 લોકો અતિ ગંભીર રીતે ઘવાયેલા પણ છે. ત્યારે નાસભાગ થાય છે છતાં પોલીસ દ્વારા ટીયર ગેસના 27 જેટલા અહીંયા સેલ છોડવામાં આવ્યા છે. તો કોના આદેશથી ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે? સાથે સાથે લોકોએ કીધું કે 50થી પણ વધારે રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે, તો કોનો આદેશ હતો કે અહીંયા અમારા લોકો પર ફાયરિંગ કરવામાં આવ્યા? આટલું બધું થયું પછી સ્વ બચાવ માટે આદિવાસી લોકોએ ત્યાં પથ્થરમારો થયો છે સામસામે અને ઘણા લોકો જે પણ ઈજા થયેલા છે, કર્મચારી હોય, આદિવાસી લોકો હોય, બધા સાથે અમારી સંવેદના છે. પણ આની પાછળ કોઈ નાના લોકો નથી, આની પાછળ સરકારના મંત્રીતંત્રીઓ અને ઉચ્ચ પોલીસ અધિકારીઓની મહત્વની ભૂમિકાઓ છે. અહીંના લોકોને કોઈ મળવા કે પૂછવા નથી આવ્યું. મંત્રીઓ, કલેક્ટરો અને બધા લોકો દવાખાનામાં જે લોકો છે એ કર્મચારીઓને મળીને અહીંના લોકો પર કાર્યવાહી કરવાની વાત કરે છે. ત્યારે અમારી સ્પષ્ટ અને સરળ ભાષામાં વાત એ લોકોને કરીએ છીએ. એક તરફી તમે એફઆઈઆર કરી છે, 27 લોકોના નામ છે અને 500 લોકોનું ટોળું તમે બતાવ્યું છે, ત્યારે બંને પક્ષે એફઆઈઆર થાય. જો તમારે એફઆઈઆર જ કરવાની છે તો જે ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી હિંસા થયેલી છે એવા ફોરેસ્ટના અને પોલીસ અધિકારીઓ પર પણ કાર્યવાહી થાય એવી અમારી માંગણી છે. બીજી માંગણી, અમારી એફઆઈઆર ખોટી કરી છે એ લોકોએ ઉશ્કેરવાનું કામ કર્યું અને એફઆઈઆર કરી છે, એફઆઈઆર રદ કરવામાં આવે એવી પણ અમારી માંગણી છે. જો આમ નહીં થશે અને અમારા લોકોને ખોટી રીતે હેરાન કરવામાં આવશે તો આવનારા દિવસોમાં અંબાજીથી ઉમરગામના લોકો અમે ભેગા થઈને એની કચેરીઓમાં પણ જઈશું અને ગાંધીનગરનો રસ્તો પણ અમે પકડીશું. અમારા લોકોને છંછેડવાનું કામ નહીં કરે એવી અમારી લાગણી છે. જે પ્રકારે મીડિયા અને ત્યાંના પોલીસ એસપીએ નિવેદન આપ્યા કે તીરકામઠા, ભાલા, પાલિયા દ્વારા હુમલા કરવામાં આવ્યા છે. એવા કોઈ પણ હથિયારો આદિવાસીઓ પર નહોતા. આદિવાસી સંવાદમાં માને છે, સંવિધાનમાં માને છે અને સંવાદ અને સંવિધાનની વાત કરવા માટે જ આદિવાસી અહીંયા 3 કલાક એ લોકો સાથે સમજૂતી કરી, પછી પણ નહીં થઈ અને લાઠીચાર્જ કર્યો ત્યારે આ હિંસાની ઘટના ઘટી છે. તમે જુઓ, આ બેન પર એ લોકો શું માગી ખાય છે? આ એમના નાના નાના છોકરાઓ છે, એમનું ઘર તોડી પાડ્યું છે. ઘર આજનું નહોતું, વર્ષોથી એ લોકો રહે છે. એમની પેઢી દર પેઢીથી આ ગામમાં રહે છે અને આ જમીન એમની છે. એમણે 2006ના વન અધિકાર અધિનિયમ અંતર્ગત દાવા પણ કર્યા છે, તો સરકારે એ દાવા મંજૂર કરીને આપી દેવા જોઈએ, સનતો આપી દેવી જોઈએ. સરકાર કેમ નથી આપતી? એટલે ઉદ્યોગપતિઓના ઇશારે કામ કરનારી આ ભાજપની સરકાર, એમના વન મંત્રીના ઇશારે, એસપીના ઇશારે અહીંયા હિંસા થયેલી છે. અને જે પણ અમારા આદિવાસી સાથે અત્યાચાર થયો છે, જો એમને ન્યાય નહીં મળશે તો આવનારા દિવસોમાં અમે માનવ અધિકાર આયોગમાં, અનુસૂચિત જનજાતિના આયોગમાં અને યુનોની કોર્ટમાં પણ જવાની ફરજ પડશે, તો એમના ન્યાય માટે અમે જઈશું. આજે અમારી લીગલી ટીમ પણ છે. અમને જ્યાં પણ એવું લાગશે ત્યાં અમે આવનારા દિવસોમાં આગળ વધવાના છે.
સાહેબ, શું કહેશો, સ્થળ ઉપર મુલાકાત લીધી?